નમસ્કાર. તરુણાવસ્થા અને મૂંઝવણ. ઝવેરચંદ મેઘાણીની ખૂબ સરસ પંક્તિ યાદ આવે. ઘટમાં ઘોડા થનગને યૌવન વીંઝે પાંખ, અણડીઠેલી ભોમ પર યૌવન માંડે આંખ. જેમને આપણે રાષ્ટ્રીય શાયરના બિરુદથી ઓળખીએ એવા ઝવેરચંદ મેઘાણીની આ પંક્તિ એ યુવાનો પાસે પડેલી અનંત શક્તિઓ તરફ ઇશારો કરે છે. મિત્રો, આપણી પાસે ઘણા બધા યુવાનો અને આપણો ભારત દેશ એવો છે કે જેમની પાસે અઢળક યુવાનો અને તરુણ વયના બાળકો છે. એટલે વિશ્વના બધા જ દેશોને છોડીને આપણી પાસે સૌથી મોટું યુવાધન છે. એટલે એ જેવું ઈચ્છે, ધારે એવું કરી શકે. પણ મિત્રો, અહીં તમે વિચાર કર્યો છે કે આ જે તરુણ વયના આપણા બાળકો છે, એમણે જે પ્રથમ પગથિયા તરુણ અવસ્થાના ચડ્યા છે, એમણે ઘણી બધી મૂંઝવણો અનુભવી છે, અનુભવી રહ્યા છે, ઘણા પ્રશ્નો છે. શું આપણે એના તરફ ધ્યાન આપીએ છીએ? આનો જવાબ એ હોય કે ખરેખર ધ્યાન નથી અપાતું. શાળા કક્ષાએ આજે આ બાબત ઉપર ચર્ચા કરીએ કે પ્રશ્નો પૂછીએ અથવા એમનો આપણે સાયકોલોજીકલ ટેસ્ટિંગ લઈએ, ત્યારે અહીં ઘણા બધા મૂંઝવણના પ્રશ્નો આવે જ છે. અત્યારે જ થોડા દિવસ પહેલા એક શાળાના સેશનમાં એક વિદ્યાર્થીએ આત્મહત્યાનો પ્રશ્ન પૂછ્યો. આત્મહત્યા શું કામ કરે અને આત્મહત્યાનું નિવારણ શું? સ્વાભાવિક બાબત છે મિત્રો કે આ આત્મહત્યાના પ્રશ્નો કેમ પૂછાય? તો વાસ્તવમાં એ વિદ્યાર્થી આ આત્મહત્યા માટેના પ્રયત્નો કરતો હતો. આ એક છે, આવા અસંખ્ય છે. પ્રશ્ન એક વિદ્યાર્થીનો છે, પણ આ પ્રશ્ન એકનો નથી, સમૂહનો છે. હવે એક મુદ્દો એ પણ છે કે આપણે એના નિવારણ માટે શું કરીએ છીએ અને બીજું કે શું કામ થાય. જો કે આત્મહત્યા, સુસાઇડ માટેના જે પ્રયત્નો થાય છે એના કારણો ઘણા છે, પણ એમાં સૌથી મજબૂત કારણ જો તરુણ અવસ્થાની અંદર હોય, જેને આપણે ટીન એજ એવું રૂપાળું નામથી ઓળખીએ, ખરેખર સૌથી મોટું કારણ ફિઝિકલ એટ્રેક્શન છે, શારીરિક આકર્ષણ. અને સહજ છે, પણ આ તરુણ વયના બાળકોને સમજાવવામાં, ક્યાં શીખવવામાં આપણે નિષ્ફળ જઈએ છીએ અથવા ક્યાંક આપણે પ્રયત્ન નથી કરતા. એટલે અહીંયા તરુણ વય તરુણ અવસ્થાના બાળકોને પણ એ કહેવાનું કે ખરેખર આ જે પ્રશ્ન ઊભો થાય એ પ્રશ્ન માત્ર ફિઝિકલ એટ્રેક્શન છે, એટલે માત્ર કેમિકલ થકી ઊભો થયેલો એક ખેલ છે. તરુણ અવસ્થાના પડાવે પહોંચ્યા એટલે જે શારીરિક આકર્ષણ શરૂ થયું, જે જાતીય હોર્મોન્સ ડેવલપ થયા, એના કારણે થયેલી એક વ્યવસ્થાનો ભાગ છે. વાસ્તવમાં અહીંયા કોઈ પ્રેમ થતો નથી, આ માત્ર એક વહેમ છે એવું હું મારી ભાષામાં સ્પષ્ટ કહું છું. આ જ બાબત આત્મહત્યા અને ડિપ્રેશન સુધી પણ લઈ જાય છે. અને ઘણા બધા તરુણો એવા છે કે જે ખૂબ ટોપર છે, પણ આ પરિસ્થિતિમાં મુકાયા પછી એમનું તમામ પ્રકારની કારકિર્દી ઉપર એક પ્રકારની પાબંદી આવે છે. એક કેસની અંદર એ બાળક ચાર વર્ષ પછી ડિપ્રેશનમાંથી બહાર આવ્યું, જ્યાં સુધીમાં એમની તમામ કારકિર્દી ઉપર પાબંદી આવી ગઈ. હવે આ પરિસ્થિતિમાં આપણે અહીંયા શું કર્યું, એનો ઉપાય શું? ખરેખર જ્યારે પણ આવા પ્રશ્નો ઉપસ્થિત થતા હોય ત્યારે આપણે તાત્કાલિક કાઉન્સેલર અથવા મનોવૈજ્ઞાનિકનો સંપર્ક કરવો જોઈએ. બાળકને શાળાની અંદર આ તરુણ અવસ્થા માટેનું અલગથી શિક્ષણ પ્લસ જાતીય શિક્ષણ આપવું જોઈએ કે જેથી એમની આ સમસ્યા આપણે નિવારી શકીએ. ઘણી ખરી શાળાઓ આ બાબત ઉપર ધ્યાન આપે છે, પણ ઘણી ખરી શાળાઓમાં આ બાબત ઉપર ધ્યાન નથી અપાતું. લાસ્ટ એક શાળાની અંદર ધોરણ દસની એક વિદ્યાર્થીની કે જે આત્મહત્યા કરી ગઈ. આત્મહત્યા પછી જે એમનું કારણ જાણવા મળ્યું તો પ્રેગ્નન્સી હતી. વાસ્તવમાં આપણે મૂળ હેતુ એ જ આપણો રહેવો જોઈએ કે આપણે જાતીય શિક્ષણ ઉપર ભાર આપીએ અને તરુણ બાળકને આ જાતીય ફેરફારોથી માહિતગાર કરીએ. એમાં શરમ સંકોચ અનુભવવાની વાત નથી, ઓલ યુનિવર્સને લાગુ પડતી આ વાત છે. આપણે એમાંથી પસાર થયા છે, તો શું કામ આપણે એમને ના શીખવીએ? આપણે પણ એ બાબત અંગે એમને જાગૃત કરવા જોઈએ. Okay, thank you.